જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સુરભીને આપણે જો બાર ગુંદે ફેરવીએ છીએ, એટલા માટે જોઈ છીએ. હું પહેલી વાર પહેલી વાર ફેરવું છું સુરભીને કે સુરભી ધોડે છે કે ફેરવા દે. આમ તો સુરભી આવેલી જ આવે આપણે યારે, પણ સુરભીનું કામ એવું છે કે સૂટી મૂકીને એટલે ગમે અહીંયા દોડવા મળે. સુરભી દોડતી નહીં હો, નકર કોઈ દી નહીં છોડું. ત્યાં નથી જવાનું, અહીંયા હાલ. અહીંયા હાલ, લે હાલ. ક્યાં જાવું? હે, આટો મારવા આવવું? ક્યાં જાવું? હે, સરવા જાવું? સરવા જાવું તારે? સુરભી પૂર્વ આગી રહે છે હો, સુરભી આવશે નકર ન્યા.
સુરભી થોડી
પૂર્વા, પૂર્વાને પેલા લઈ લે. જા ઘરમાં, અંદર વહી જા. સુરભી, સુરભી, બાત નહીં ને કે તારો વારા પાડ દે, કોઈ દી નહીં છોડું. બાત નહીં. સુરભી
સુરભી ગાંડી થઈ ગઈ.
ઊભી રે,
પૂર્વા ભાગી.
પૂર્વા ઘરમાં વહી જા મા પાસે. ઊભી રે, ઊભી રે, ઊભી રે. ઢાળી એમ નહીં જાતી.
બધા આટો માર લે. હાલ હવે મૂકી દે તું.
લાવો,
હાલે હવે ના બીવી ઈ તો હાલ હવે આને લેવી તો આગળ પડી જાય.
બધાને ઊંઘવા દે. કોણ કોણ નવા મહેમાન આવ્યા મારી પછી એમ કે છે.
હમ
પાણી પીવો? પી લે. પાહો
હાલે સુરભી, હાલે હાલ તો બાય.
સુરભી,
મારું કે તારા કીડા ઊભી રે,
સુરભી તોફાને ચડી છે ફૂલ, કોઈને મારતી નથી, પણ એને દોડવાનું કુદરતી મન થયું છે. જુઓ,
ક્યાં જાય બા? તમે ઊભી રહી જા. સુરભી
હલે ઓ હલે
બસ રે,
હલે આવી
ખાંડ લેતી નહીં.
લેતી આવું. એને એને વાસ તો આવે છે હો, ન્યા ઊંઘી
ખાંડની વાય
હું ખાંડ લેવા જાય ને ન્યા દોડીને આવશે.
ક્યાંય રહેવું ને તાની મમ્મી ઊભી રહે. બસ હવે બહુ દોડી લીધી, હવે દોડતી નહીં. મારું ક્યાં ગઈ પાછી આવી હવે. હાલ હાલ હાલે, કપડા એમ હાલે.
હાલ્યો, ન્યા નથી બાંધી, ગુંદે બાંધી.
નહીં હવે ગુંદે ને બાંધી.
કેમ પાણા ફીટ કરી દીધો બાપા, એ ખીલાને ફરતા પાણા ફીટ કર્યા હતા, નકર સુરભી હાકર કઢાઈ નાખશે. હાલો, પ્લાન આપણો બધો.
દાદા દાદા દોડી દોડીને આમ થકી ગઈ. હે, આના હાથમાં રાખીએ કઈ? એ હવે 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 ક્યાંય જવું નહીં, બસ હવે બસ.
બસ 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 હો. એમાં હું આપણે એને ખીલે બાંધીને એને ગમતું નથી છૂટું.
હમ એને છૂટું રહેવું છે એટલે આપણે છૂટી કરીશું હવે.
હા, અને આ આ જાળીમાં ટાઈમ છૂટી કરી ને તો ઠેકીને બહાર નીકળી જાય સુરભી. સુરભી બસ બસ, પૂર્વ હામી બાંગુ નાખી
બસ એ જો લે, હું શું
દાદાને કે
હું શું
સુરભી બસ બસ સુરભી બસ.
તો સુરભીને છોડતી નહીં, નકર આ હાથમાં નહીં રે. એટલે નાઈને બાંધી રાખજે. પછી આપણે વ્યવસ્થા કરશું કે એને ફરતી કર થોડીક મોટી આવડી જાળી તો ન હાલે ને, આ તો ટપીને બહાર આવી હવે. તો થોડુંક મોટું કંઈક કરીને એને અંદર છૂટી કરશું. પછી તારા સાણા બાણા બધું લઈ લેજે ને અંદર છૂટી રહી ને તેને મજા આવે છે. તો એ મારી સામું જોવે છે કે ક્યારે છોડે એમ, એને છૂટું થવું છે. એટલે એને આપણે છૂટી કરીશું હવે થોડાક સમયમાં.
એટલે સુરભી જેવી વાસળીને આપણે છૂટી રાખવી હોય ને તો વિચાર કરવો પડે. જો કે તોફાન તો ન કરે, પણ એને કાંઈ એનું કાંઈ નક્કી નહીં ભાઈ, એને ક્યારે મજા ચડી હોય તો તોફાન કરવા મળે એમ. તો હવે મેં મને એવું હતું કે હું સુરભીને બાંધી દઉં, પણ સુરભી મારીથી છૂટી નહીં થાય. છૂટી થઈ ગઈ, ગઈ ગુંદા સુધી શાંતિથી હાલી આવી અને પછી એના મનમાં શું થયું ને એટલે આવી રીતના ધોળે ચડી જાય. એટલે સુરભીને છૂટી નથી રાખતી અને જેની પપ્પા હોય ને તો જ છોડું, નકર તો છોડું નહીં. કાંઈ નહીં, હવે હું મારું કામ કરું અને જેની પપ્પા જાહે મોવા અને સુરભીને આવી રીતના ક્યારેક ક્યારેક ફેરવતા રહેવું, તોફાન તો કરશે એ.
ટેવ પડી જાય.
હા, ટેવ પડી જાય.
તો જો આપણે ઘરે આવી ગયા છીએ અને હું ઘરેથી ગયો ને ત્યારે દક્ષા એમ કીધી હતી કે હું મસાલાનું બધું મોળી નાખી અને ખાવાનું તૈયાર હશે. તો અત્યારે વાગી જશે એક, પણ તોય હજી ખાવાનું તૈયાર નથી. ફૂલ મોડું કરી નાખ્યું છે.
મોડું ન થાય, આ બધા મસાલામાં વાર લાગે. રસોઈ તો જો કે બની ગઈ છે, કઈ વાર નથી તમ તારે. જો શાક ખાલી મૂળાનું બનાવી નાખ્યું છે અને આ આથણું બનાવી નાખ્યું છે લાલ મરચાંનું, અને આ ખાસ તો આ લહણમાં ને એમાં વધારે વાર લાગે. આ બધું હમું એટલે તાજો મસાલો છે ને મેં તો બગડી જાય તો બધું હરખું કરી નાખો છે.
ઝીણું ઝીણું મોળવાનું હોય ને એટલા માટે.
આ તો પડી છે આમ જુઓ. અને સવારે જેની શાની અને અશ્વિન ઉતાવળે શુભમને ભાજી બનાવી દીધી હતી. બાકી આ બધું જો ન આપણે મોળી સુધારો ને અત્યારે તો બગડી જાય. તો મેં તો આ બનાવી જ નાખું, ભલે ગમે એટલો ટાઈમ વયો જાય એમ.
હાલ સાંજે આપણે કુંભાણિયા ભજીયા બનાવવાના છે, ટાઈમ રહે તો.
ટાઈમ. લક્ષ્મી હુમા વાટ જોવે છે શિવાનીની, અને શિવાની ગંગાની મોરલી હજી ખાતા શીખી નથી, અને શિવાની છે ને ઝીંઝો મોઢામાં લઈને ખાતા શીખી ગઈ છે.
લક્ષ્મીને શું છે ખબર છે?
શું થયું?
એના પગે પાથું પડ્યું વાંદલા.
કઈ જગ્યાએ?
એ આગલો કહેવાય, આ છે ને આગલો કહેવાય, વાંદલો કહેવાય.
ઓહો, આ હેને લીધે છું.
કોબર.
આ છ વાગી ગયા, સાડા પાંચ જેવું એમ તો સાડા પાંચ પોણા છ વાગી ગયા છે. અને લક્ષ્મી ને કેમ નિરણ નથી ખાતી ખબર પડી કે શરદી જેવું તો હતું, તાવ જેવું હતું એ તો મટી ગયું છે, પણ એ એના કારણે હતું ને એ આજ ખબર પડી છે. કારણ કે હું રોજ એના પગે હાથ ફેરવવું, પમદી હાથલો કર્યો ત્યારે તો કાંઈ નહોતું, પણ મેન મિસ્ટેક આવી છે કોબાના કારણે. શિયાળાના લીધે માલ બેહે એટલે વધારે ગરમી નીચેલી ઉફ મારે મારે એટલે ચામડી હોય એ આળી થઈ જાય, આળી થઈ જાય ને એમાં પગને ચામડી વહી જાય, એવી પ્રોબ્લેમ આવે. કોબો એટલા માટે જ બધી ગાયો હેઠે નથી રાખતા, કાસું ઢાળિયું એટલા માટે જ રાખી છે. કાસું ઢાળિયું રાખી તો ખાડા વધારે પડે, ગમે એટલી ટાશ કૂદી તો ઓલી થઈ જાય. અને કોબો અડધા ગાયો હેઠે રાખીએ તો આ પ્રોબ્લેમ આવે છે. પણ કંઈ નહીં, આપણે કાલ લક્ષ્મીને કાસા ઢાળિયામાં લઈ લેવું, પાકા ઢાળિયામાં કોબામાં નહીં રાખીએ. લક્ષ્મીને વધારે ફાવે કોબામાં, પણ તો પણ આપણે એને કાલ ફેરવી લેવું. અને પગમાં શું મિસ્ટેક થઈ છે બતાવું.
ફર લક્ષ્મી, ફર. પગ લઈ પણ નથી શકતી. આ પ્રોબ્લેમ એ છે, એને દુખે છે. તો એને કોબામાં બેસવાથી થોડીક આ મિસ્ટેક થઈ ગઈ છે. ચામડું આળું થઈ જાય, હોજી જાય પગ અને પગ દુખે. તો પગનો જેમ બને એમ જલ્દી ઈલાજ કરશું અને લક્ષ્મીને કાસા ઢાળિયામાં અત્યારે અત્યારે જ ફેરવવી પડશે. ગંગાને ગમે એને લઈ લેવું. ક્યારે આવું લક્ષ્મીને થયું નથી, પહેલી વાર થયું છે. તો કંઈ નહીં, તો આપણે ધ્યાન દેવું. પેલા ગયા વર્ષે થયું હતું, પણ આગલા પગે થયું હતું નહીં, તો ખાલી હોઝો આવી ગયો હતો લક્ષ્મીને. તો ત્યારે તો લક્ષ્મી કાસા ઢાળિયામાં રહેતી, તો એ પણ મટી ગયો હતો અને આ પણ મટી જાય. હવે લક્ષ્મી ચિંતા કરતી નહીં. ને એક એક દસ્તુર છે, માણસ હોય કે માલ હોય, જે અતિશય પ્રેમાળ, અતિશય આપણને આપણને નહીં પણ કોઈ પણ વ્યક્તિ એને જોવે એટલે ડાયરેક્ટલી વાલું લાગે એવું હોય ને, એને થોડી ઘણી શરીરમાં પ્રોબ્લેમ રહે, હાથ ધ્યાન રાખી તો સુરભી સોએ સો ટકા શરીરમાં નેરવી છે, ફૂલ હાચવેલી છે, ફૂલ આયુર્વેદિક જડીબુટીઓથી ખવડાવેલું પીવરાવેલું છે, એને શરીરમાં કોઈ રોગ નથી. તો એને ગર્ભાશય ઇન્ફેક્શન થઈ ગયું. અને લક્ષ્મીને પણ આપણે એટલી જ હાચવીએ છીએ. લક્ષ્મી અમારી ગાય નથી, બે વર્ષ થાય અમારી પાસે છે. તો લક્ષ્મીને જ્યારે લાવ્યા ને ત્યારે તો એમ જ થતું કે લક્ષ્મી ગાય આપણે આંગણે કેવી રીતના રહે, આટલી પતલી દુબળી હાવ હતી. તો લક્ષ્મી હારી તો થઈ ગઈ છે, હવે તો માંદી ઓછી પડે છે, પણ કંઈક ને કંઈક પ્રોબ્લેમ થાય, કારણ કે અતિશય માયાળુ માલને આવીને આવી પ્રોબ્લેમ આવતી રહી છે. ગંગા, લક્ષ્મી, સુરભી આ બધા ફૂલ માયાળુ છે. જેમ સુરભીને જેમ આપણે કેમ કરે, આપણે બોલાવી તો સામું જ હોય, તો એને થોડીક આ પ્રોબ્લેમ આવી ગઈ. તો કંઈ નહીં, આપણે વધારે ધ્યાન દેવું. લક્ષ્મીને કાસા ટાળે એમ લઈ લઈ, પગની અત્યારે ને અત્યારે સારવાર કરી. હમણાં થોડીક મિસ્ટેક એ આવે છે કે વાહનનું માલનું કામ આમ માણસ કરે છે ને હમણાં થોડા ઘરકામમાં અટવાઈ ગયા, એટલા માટે કંઈ નહીં, ધ્યાન આપણે સતત દેતા રહી, પણ ખબર ન રહે કે આ વસ્તુ હું છું છે હું નહીં. પગ પગે સાંભળી હોય એટલે યાદ ન રહે એમ પણ પગને ક્યારેય આપણે હું જ્યારે હાથલો કરું ત્યારે લેતી ત્યારે ક્યારેય કંઈ એને દુખતું નહીં, એવું કાંઈ ન થતું. આજ અચાનક જ તે જરાક ચામડી ઉસકી ગઈ એટલે ખબર પડી, નકર ખબર ના પડે. ને માણસ ઉપર થોડું કામ કરી એટલે આવી પ્રોબ્લેમ થઈ. પણ લક્ષ્મીને ફેરવી લેવો એટલે મટી જાય. અને ઉમા હાવ દુબળી પડતી જાય છે, એનું મેન કારણ એ છે કે એને બધા ઔષધિઓ અને ખાણ ખાય તો લે, પણ ઓછું ખાય છે એટલે, અને દૂધ કરે એટલે ગાય ગળતી જાય. શેવડી ખવડાવી વચ્ચે, એટલે શેવડીને લીધે થોડીક ગાય ગળે, મોળી પડી જાય. પણ લક્ષ્મી મોળી નથી પડી, લક્ષ્મી એવી ને એવી છે.
તો એને પગમાં પ્રોબ્લેમ આવી. ઉમા પતલી પડી ગઈ છે, પણ કંઈ નહીં, ગંગા રેડી છે. ગંગા હવે સારી થવા મળી છે, પતલી પડી ગઈ હતી તો. અને બગલી જે આપણને બહુ કોવરાવતી હતી એ પણ પતલી પડી ગઈ છે, એ એકદમ શાંત થઈ ગઈ. રાધા પણ સારી થવા મળી છે, રાધાને પ્રોબ્લેમ નથી. આને આમ તો અમે ગાંડી જ કહીએ છીએ, કારણ કે ગાંડાની જેમ અમને કવરાવે એટલે ભૂલામણા નામ પડી ગયું છે ગાંડી. હોનું, આપણી હોનું પણ મસ્ત શાંત, હોનુને કોઈ પ્રોબ્લેમ નથી. હોનું એકદમ શાંતિથી બે ટાણમાં ધોવા દે છે, વાસડો નથી એનો તોય પણ, જ્યારથી વિયાણી છે ત્યારથી.